બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને સુરતમાં ઉગ્ર વિરોધ. સુરત વરાછા મિની બજાર ખાતે વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કર્યો, પુતળા દહન કર્યું, બાંગ્લાદેશ વિરુદ્ધ નારા લગાવ્યા. બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જેના પડઘા ભારતમાં પણ પડ્યા છે, ત્યારે સુરતમાં પણ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતમાં રોડ પર બાંગ્લાદેશ મુર્દાબાદ લખેલા પોસ્ટર લગાવીને લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. બાંગ્લાદેશમાં બળવા બાદ તત્કાલીન પ્રધાનમંત્રી શેખ હસીનાને પદભ્રષ્ટ કરી દેવામાં આવ્યા હતા અને તખ્તાપલટ બાદ બાંગ્લાદેશની કમાન યુનુસ મોહમ્મદને સોંપવામાં આવી હતી. જોકે યુનુસ સરકારમાં બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યા કરવામાં આવી હતી અને તેને ફાંસીના માથે ચડાવી દઈને સળગાવી દેવામાં આવ્યો હતો. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ભારતમાં પણ પડ્યા છે. ભારતમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં પણ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. લોકોએ બાંગ્લાદેશના વડાપ્રધાનના ફોટા સાથે બાંગ્લાદેશ મુર્દાબાદ લખેલા બેનરો રોડ પર લગાડીને વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ નોંધાવનાર કાર્તિકભાઈએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર થાય છે, ત્યાં મા દીકરીઓ પર અત્યાચાર થાય છે, ત્યાં મંદિરો પણ તોડી નાખવામાં આવે છે. દીપુદાસ નામના યુવકની હાલમાં હત્યા પણ કરવામાં આવી હતી, જેનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. અહીંયા બેનર લગાડવામાં આવ્યા છે, જેના પર લોકો થૂકે છે અને તેની પર લાતો મારીને વિરોધ નોંધાવે છે. વિપુલ મિશ્રાએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધમાં બાંગ્લાદેશ મુર્દાબાદના બેનરો લગાડ્યા છે. સરકારે આ મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ.